Welcome to PRAPTI'S KITCHEN. તમે ગિરનારી કાવાનું નામ તો સાંભળ્યું જ હશે. આ girnari kavo ઘરે કઈ રીતે બનાવો તેની રેસિપી શેર કરવા આવી છું. તો તેના માટે આપણે પહેલાં તો ફોદીનાના પત્તા લઈ લેવાના છે. તો 8થી 10 જેટલા ફોદીનાના પત્તાને આ રીતે લાઇનમાં ગોઠવી અને તેને રાઉન્ડ શેપમાં આ રીતે ટર્ન કરી અને ચપ્પુથી તેની સ્લાઇસીસ કરી લઈશું. તમે આ રીતે ફોદીનાને સમારશો તો એકદમ સરસ પતલી પતલી સ્લાઇસીસમાં એકદમ ઇઝીલી આ ફોદીનો છે તે તમે કટ કરી લેશો. તો અહીં ગિરનારી કાવામાં આ રીતે ફોદીનાની સ્લાઇસીસ કરીને એડ કરવામાં આવે છે. તો જોઈ શકો છો, આ રીતની પતલી પતલી સ્લાઇસીસ આપણે ફોદીનાની કરી લીધી. આ જ રીતે આપણે બીજા ફોદીનાની પણ કરી લઈશું. ટોટલ આપણે 8થી 10 જેટલા પત્તા લેવાના છે. તો અહીં આપણે ફોદીનાને સમારી લીધા બાદ તેમાં અડધા ઇંચ જેટલા આદુને છીણીને એડ કરવાનો છે. તો આ રીતનું મોટું છીણ કરવાનું છે. તો આપણે આદુને પણ છીણી લઈએ. તમને આદુનો ટેસ્ટ જેવો જોઈતો હોય કાવામાં એ રીતે તમે આદુ અને ફોદીનાની ક્વોન્ટિટી એડજસ્ટ કરી શકો છો. પણ જો આ બંને વસ્તુ થોડી વધુ માત્રામાં હશે તો આ કાવાની જે ટેસ્ટ છે તે વધી જશે. ત્યારબાદ આપણે એક પેનમાં 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈશું. તમારે જે મેઝરમેન્ટથી kavo બનાવવો છે તેનાથી થોડું વધુ માપમાં પાણી એડ કરવાનું, કેમ કે આપણે એકદમ સારી રીતે પાણીને ઉકાળીને kavo બનાવવાનો છે એટલા માટે. તો હું અત્યારે 1.5 કપ જેટલું પાણી લઈ રહી છું. આ પાણી ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં ફોદીનાની સ્લાઇસીસ અને છીણેલો આદુ બંને વસ્તુ એડ કરી દઈશું અને આ 1.5 ગ્લાસ પાણીમાંથી 1 ગ્લાસ જેટલું પાણી બચે ત્યાં સુધી તેને ગેસની મીડિયમ ફ્લેમ પર ઉકાળી લઈશું. આ girnari kavo છે તે જૂના શરદી ઉધરસને જડમૂળમાંથી ઉખાડી ફેંકે છે. ટેસ્ટી તો છે, સાથે સાથે શરીરને ઘણા ફાયદા પણ આપે છે. ફોદીનો અને આદુ બંને પેટ માટે પણ સારા છે. તો આ રીતે kavo બનાવશો તો શરીરમાં ઘણા ફાયદા મળશે. તો અહીં પાણી આપણું એકદમ સારી રીતે ઉકળી ગયું છે અને એકદમ સરસ આદુ ફોદીનાનો ટેસ્ટ આવે છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ. ત્યારબાદ આપણે kavo બનાવવા માટે એક કપ લઈ લઈએ. તેમાં આપણે પહેલાં 1/4 ટીસ્પૂન જેટલું નમક એડ કરીશું. ત્યારબાદ આપણે તેમાં 1/4 ટીસ્પૂન જેટલો તીખાનો પાવડર છે તેને એડ કરી લઈએ. ત્યારબાદ 1 પીચ જેટલો સંચળ પાવડર છે તેને પણ એડ કરી લઈએ. ત્યારબાદ લવિંગ અને તજનો ભૂક્કો છે 1/4 ટીસ્પૂન જેટલો તેને પણ એડ કરી દઈએ. આ ભૂક્કો જ્યારે તમે રેડી કરો ત્યારે તજની માત્રા ઓછી રાખવી અને લવિંગ થોડા વધુ માત્રામાં લેવા. એ પાવડર એડ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં અડધા લીંબુનો રસ એડ કરી દઈશું. મેં નાનો ટુકડો તજનો અને 3થી 4 જેટલા લવિંગને મિક્સરમાં પીસી અને ભૂક્કો તૈયાર કરીને એડ કર્યો છે. હવે આ બધા મસાલા એડ થઈ ગયા બાદ ચમચીથી આપણે એકદમ સારી રીતે હલાવી અને આ બધા મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. હું અત્યારે તમને 1 ગ્લાસ કાવાના માપ પ્રમાણે બધા મસાલા એડ કરીને બતાવી રહી છું. જો તમારે વધુ માત્રામાં kavo બનાવવો હોય તો આ બધા મસાલાની ક્વોન્ટિટી વધારી દેવી.
તો અહીં આપણે એકદમ સારી રીતે મસાલા મિક્સ કરી દીધા. હવે જે આદુ ફોદીનાવાળું ઉકાળેલું પાણી છે તે આ ગ્લાસમાં એડ કરી લઈશું અને હલાવી અને આ કાવાને આપણે ગરમા ગરમ સર્વ કરી લઈશું. એક ટીપ આપું તો જ્યારે આ kavo પીતા સમયે તમને વચ્ચે વચ્ચે ફુદીનાના પત્તા અથવા તો આદુનું છીણ આવે અને તમને પસંદ ન આવે આ kavo પીવો, તો તમે આ કાવાને ગાળીને પણ પી શકો છો. પણ ગાળતા પહેલાં આ કાવાને એકદમ સારી રીતે ઉકાળી લેવાનો, જેથી કરીને બધી વસ્તુઓની સ્મેલ છે અને ટેસ્ટ છે તે આ પાણીમાં એકદમ સારી રીતે બેસી જાય. તો 2થી 3 મિનિટ માટે ઉકાળી ગાળી અને આ kavo પીવો તો પણ તમને એટલો જ ફાયદાકારક થશે જેટલો તમને ફુદીનાના પત્તાની સાથે થાય છે. તો મેં તમને અહીં પરફેક્ટ મેઝરમેન્ટની સાથે ભવનાથનો પ્રખ્યાત એવો girnari kavo ઘરે કઈ રીતે બનાવો તે બતાવી દીધો. તો રાહ શેની જુઓ છો? હવે તમારે આ girnari kavo પીવા માટે સ્પેશિયલ ભવનાથ નહીં જવું પડે અને આ શિયાળામાં રોજે આ કાવાનું સેવન કરો અને તમારા જૂના શરદી ઉધરસ છે તે ગણતરીના દિવસોમાં ગાયબ થઈ જશે અને બાળકો માટે પણ આ kavo ખૂબ જ ફાયદાકારક છે. રાજકોટનું પ્રખ્યાત એવું ચાપડી તાવો ઊંધિયાની રેસિપી પણ મારી ચેનલ પર પોસ્ટ થયેલી છે. તો જો આ રેસિપી તમને ઉપયોગી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને જો વિન્ટર સ્પેશિયલ બીજા રેસિપીના વિડીયોઝ જોઈતા હોય તો મારી ચેનલને આજે જ વિઝિટ કરો, સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરીને તમને આવા વિન્ટર સ્પેશિયલ હેલ્ધી રેસિપીના વિડીયોની નોટિફિકેશન છે તે મળતી રહે. આવા બીજા રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.